Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગણપતિજીને ધરાવવા માટેના પ્રિય મોદક બનાવવાના છીએ અને તે પણ આપણે ફક્ત દસ મિનિટમાં બની જાય તેવી રીતે બનાવશું. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક પેન મૂકવાનું છે, તેમાં મેં એક કપ જેટલા પૌવા લીધેલા છે. તેને આપણે ધીમા ગેસ ઉપર સરસ રીતે શેકી લેવાના છે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણા ઘરમાંથી હોય તેવા જ લીધેલા છે મેં, એટલે તમારે ક્યાંય બહાર જવાની પણ જરૂર નહીં પડે અને ખૂબ ઝડપથી આ બની પણ જશે. તમે જોઈ શકો છો પૌવા સરસ રીતે શેકાઈ ગયા છે. હવે તેને આપણે થોડાક ઠંડા થવા દેવાના છે. ત્યાં સુધીમાં એક નાનું પેન મૂકવાનું છે, તેમાં આપણે એકથી બે ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી આવી જાય એટલે એક નાની વાટકી જેટલી બદામ લેવાની છે અને એક નાની વાટકી જેટલા કાજુ લેવાના છે. અંદાજે દસથી બાર જેટલા મેં લીધેલા છે. હવે તેને સરસ રીતે આપણે ઘીમાં શેકી લેવાના છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આ કાજુ બદામ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે તેને આપણે વાટકીમાં કાઢી લેવાના છે. જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી લેજો. આમ કરવાથી તેનો ટેસ્ટ વધારે સરસ લાગશે. હવે અહીંયા આપણે એક મિક્સર જાર લેવાનો છે અને પૌવા પણ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે પૌવાને આપણે તેમાં એડ કરી દેશું. હવે જે કાજુ બદામ છે તળેલા તે આપણે એડ કરી દઈ અને ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે પહેલાં ચણ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચણ થઈ ગયું છે. પહેલાં અત્યારે આવું દરદરું જ રાખવાનું છે. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલો મેં ગોળનો પાવડર આવે છે તે લીધેલો છે, તે આપણે એડ કરી દઈ અને ઢાંકણ ઢાંકીને આપણે ફરીથી ચણ કરી દઈશું. તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને સરસ રીતે ચણ પણ થઈ ગયું છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલો એલચી પાવડર એડ કરી દઈ અને અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે તે એડ કરી દઈ. હવે જે ઓલું આપણે કાજુ બદામ શેકેલા હતા તેનું ઘી વધેલું હતું તે આપણે એકથી બે ચમચી જેટલું ઘી એડ કરી દઈ. હવે પેલા બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. છે ને એકદમ ઇઝી સરસ મજાની રેસીપી.
હવે તેમાં આપણે અહીંયા મેં અડધા કપ જેટલું દૂધ લીધેલું છે, તે આપણે એડ કરતું જવાનું અને સરસ રીતે આપણે ડો તૈયાર કરી દેવાનો છે. અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરમાંથી અવેલેબલ હોય તે જ લીધેલા છે મેં. તમે જોઈ શકો છો, સરસ મજાનો ડો તૈયાર થઈ ગયો છે. બસ આવો જ રાખવાનો છે. હવે અહીંયા મોદકનું મોલ્ડ આવે છે તે લીધેલું છે, તેને આપણે ઘીથી ગ્રીસ કરી દેવાનું છે. તમે હાથેથી પણ બનાવી શકશો. અને આવી રીતના પહેલાં બંધ કરી દેવાનું છે અને વચ્ચે આપણે સરસ રીતે આ મિશ્રણ બનાવેલું છે તે આપણે મૂકી દેશું. એકદમ સરસ ફિટ રીતે આપણે અંદર ભરી દેવાનું છે. હવે તેને આપણે ખોલી નાખવાનું છે. એકદમ સરસ મજાના નાના નાના મોદક તૈયાર થશે, તમે જોઈ શકો છો, અને એકદમ ઇઝીથી નીકળી જશે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. એકદમ સરસ મજાના ચૂરમાના લાડુ હોય તેવા જ લાગશે. તેવી રીતે મેં બધા મોદક તૈયાર કરીને રાખેલા છે. હવે તેને મોદકને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો છે ને સરસ મજાની ગણપતિને ધરાવાય તેવી મોદકની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.